Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયન દ્વારા બાળકોને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના હરણી ખાતે આવેલ વૃંદાવન શોપિંગ સેન્ટર ડી 54માં વડોદરા શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયન દ્વારા રિક્ષા ડ્રાઈવર ભાઈઓના બાળકોને 200માંથી 50 જેટલા બાળકોને નોટબુકની 150 પેજના ફૂલ સ્ક્રેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં દરેક ધર્મના બાળકોને લાભ પહોંચાડવામાં આવ્યું હતું. જેમાં પ્રમુખ સંસ્થાપક ચિંતનભાઈ જવાહરભાઈ પટેલની દેખરેખ હેઠળ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ બિલાલભાઈ પરમાર, ઉપપ્રમુખ રાજુભાઈ ભરવાડ તેમજ દીપકભાઈ પટેલ, હાજી અનવરભાઈ મેમન અને દરેક સભાસદ ભાઈઓની ઉપસ્થિતિમાં વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
આજે રાખ્યું તો એ ચાલા.
કયો વિસ્તાર છે અને શાનું વિતરણ કરવામાં આવ્યું છે?
આ વિસ્તાર હરની રોડ, સંગમ ચાર રસ્તા પાસે વૃંદાવન કોમ્પ્લેક્સમાં આજે નોટ વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક તરફથી આજ રોજ છોકરાઓને, જે નાના ફૂલકાઓથી લઈને મોટા છોકરાઓ સુધીને નોટબુક વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવે છે રિક્ષા એસોસિએશન તરફથી. જે રિક્ષા એસોસિએશનના સભાસદ છે તેના બાળકોને ને જેની પરિસ્થિતિ નથી હોતી ભણતરના ચોપડા લેવાની, એ લોકોને બી અમે ફ્રી વિતરણ કરવામાં રાખેલ છે.
કેટલા ચોપડાનું વિતરણ છે ટોટલ?
આજ રોજ અમે 50 છોકરાઓને આપવાનું છે ને 200થી 250 છોકરાઓનું અમારું ટાર્ગેટ છે, એ અમે અમારી રીતે આપીશું 2-3 દિવસમાં અગાઉ.
આના પહેલા કઈ વસ્તુનું વિતરણ કરેલું છે તમે?
આ ગયા વર્ષે બી અમે આ જ રીતે વિતરણ કરેલું અમારી સંસ્થાના થ્રુ અને આ રીતે 200થી 250 છોકરાને અમે ચોપડા આપેલા.
આપણો પરિચય?
મારું નામ બિલાલ ડી પરમાર, રિક્ષા એસોસિએશન પ્રમુખ, વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન.